અમને આ ગાયનો પારખો હોય નહીં, અમની તો વાતો કરીએ એટલી ઓછી. અને દરેક ગુજરાતનો કોઈ બી માલધારી હોય, રોકની હોય ને તુંગરની હોય, તો બોલાવો વાપરું ખરી જ ભાઈ. એક વખત તો લમણો વારો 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 મારીની જગતની ગાય હોય છે. એટલે આ ગાય લીલા એમમાં પડી રહી, મોનંગ નહીં મોનતી ભયા. જુઓ.